ત્રણ કેમેરા સપનું પૂરું થઈ ગયું કા આપણે? હવે એની સાપ દબાવો એટલે આ કંઈક બતાય, એપલ બતાય, એપલ.
ચાલુ કર અહીંથી, આ બટન દબાઈ.
હાર્દિક, કેમ તું એટલો બધો ખુશ છો કાના?
હા, ખુશ છું એમ.
હા,
પેલા તો બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો. તો આજે આપણું સપનું પૂરું થવાનું છે.
હે, કેવું સપનું?
હા, આપણો ફોન લેવાનો છે ને, ત્રણ કેમેરા વાળો, એ પૂરું થવાનું છે.
હે હે, હાર્દિકભાઈ જો અમારે ખુશ છે કા?
હા, હાલ હાલો લેવા જાય.
હે, હારું મિત્રો, રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધાય, મજામાં ને? તો મજામાં જશો. તો છે ને એ આજે અમારું સપનું પૂરું થવા જઈ રહ્યું છે હાર્દિક ને છે ને અમારે નવો મોબાઈલ લેવા જવાનો છે.
હા
જો બે કેમેરા વાળો તો છે જ તે અમારે, ફોર્ટીન એને મોબાઈલ છે જ તે અમારે, પણ એમાં છે ને જરીક સ્ટોરેજની પ્રોબ્લેમ છે કા, જરીક નાનું પડે છે.
હા
તે કહે કે નવો મોબાઈલ લઈ લઈ એમ ને. હવે તો મેં કીધું લેવો ને તો નવો લેવો, નકર લેવો જ નથી એમ. જેથી તેથી લેવો ને તો નવો લેવો. તો એ કેટલા દિવસથી અમે સપનું જોતા હતા, એ સપનું આજે પૂરું થવા જઈ રહ્યું છે ને અમે નવો મોબાઈલ લેવા જવાની તૈયારી કરી છે. હાર્દિક, કેટલા કેમેરા વાળો લેવાનો છે?
હા, ત્રણ.
હા, ત્રણ કેમેરા વાળો લેવાનો છે. બધે ફોન વાપરી લીધો આઈફોન કા, તો હવે એક સપનું છે કે પંદર પ્રો લેવાનો છે.
હા, પંદર એપલ આવશે, એપલ વાળા.
હા હા હા, તો જાય મિત્રો, અને તમને આગળ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને જોવા મળશે હાર્દિકભાઈને કયો ફોન ધ્યાનમાં આવે છે. અત્યારે તો હું એમ કહું છું કે મારે છે ને પંદર પ્રો મેક્સ લેવાનો છે, નહીં પંદર પ્રો જ લેવાનો છે, મેક્સ નહીં. પણ હવે જોઈએ છે દુકાને જઈ પછી કંઈક ખબર પડે કાં આગળ.
હા
હાર્દિકભાઈ જો અમારે તૈયાર થઈ ગયા જો કા.
હા
હારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો કા, હા આગળ બતાવી.
હા, હવે આવી ગયા છે હવે ફોન લેવા. તમને બતાડું કેવા ફોન લેવાના છે. મારા પપ્પા તો પેલા વહી ગયા છે.
ફાઇનલી અમે પોગી ગયા છે ફોન લેવા. હાર્દિક, ફોન લેવા જવાનું છે કા આપણે? તો જો અમારું સપનું હતું કે ત્રણ કેમેરા વાળો મોબાઈલ લેવાનો છે અમારે, તો એ સપનું પૂરું થવા જઈ રહ્યું છે અમારું. તો જઈએ હવે દુકાનમાં ને તમને બતાવીએ. હવે અમારે ત્રણ કેમેરા વાળો ફોન લેવાનો છે. હવે જોઈ કેટલી ઊંચી રેન્જમાં લઈ છે ને કેવો લઈ છે એ તમને આગળ કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને જોવા મળશે અમે કેવો મોબાઈલ લઈ છે. પણ ત્રણ કેમેરા વાળો લેવાનો છે એ તો પાકું છે કા. સારું હાલો જઈએ આપણે દુકાનમાં ને કન્ટિન્યુ રહેજો હો, અમે જઈએ છીએ ફોન લેવા. એ જો આ દુકાન છે, અંદર ધક્કો મારે અંદર. હા,
કયો ફોન લેવો છો? સિક્સટીન.
હાર્દિક, કયો મોબાઈલ લેવાનો છે?
હા, સિક્સટીન.
ત્રણ કેમેરા વાળો લેવાનો છે હો અમારે. હા, એ અમારું સપનું છે, અમારે ત્રણ કેમેરા વાળો મોબાઈલ લેવાનો છે.
બે જા, ટેબલ પર બે જા.
હાર્દિકભાઈ આવી ગયા છે મોબાઈલ લેવા હો.
બોલો બોલ, ટેબલ લગાય. પાડતો ને ઊભો છે.
તમને આગળ બતાવી કયો પસંદ કર્યો છે હાર્દિકભાઈ. જો બે ગયા છે ફોન લઈને. જો
જો આ રીતે ખોલે છે, બતાય.
હાર્દિક, કયો મોબાઈલ લીધો?
હા,
ત્રણ કેમેરા વાળો સપનું પૂરું થઈ ગયું કા આપણે? હવે એની સાપ દબાવો એટલે આ કંઈક બતાય, એપલ બતાય, એપલ.
અહીંથી ચાલુ કર, અહીંથી આ બટન દબી રાખ. આ બટન દબી રાખવાનું. હા, હવે દેખાય.
અરે વાહ. હા, હાર્દિકના પપ્પા તો અમારા સાઈડમાં ઉભા રહી ગયા.
આમાં પૈસા ગણવાના,
હાર્દિકભાઈ અનબોક્સિંગ કરે છે મોબાઈલનું.
પૈસા ગણવા દો ને ક્યાં.
હા, હાર્દિકના પપ્પા પૈસા ગણે છે. જો હાર્દિક, થઈ ગયું?
જો હાર્દિકભાઈ, હાર્દિકભાઈ ફોન લેવાનો છે ને.
હું આવી ગયો છું.
હમ હાર્દિકભાઈ આવી ગયા છે ઘરે કા હાર્દિક?
ફોન ફોન લઈને આવી ગયો.
હે, હારો, આપણે તમને બતાવી કા અમે કેવો મોબાઈલ લાવ્યા છે કા હાર્દિક?
હા હા
આગળ બતાવી, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો કા.
હા. મમ્મી, મારું સપનું પૂરું થઈ ગયું.
હા,
પંદર પ્રો લઈ આવ્યો.
હે, એવું છે.
હા, બતાડું.
આ બધા મિત્રોને બતાવી તો ખરા, એના સપોર્ટના કારણે તો આપણે મોબાઈલ લાવ્યા છે કા.
હા, આ છે ચાર્જર ને આ છે એનો આ, પછી આ છે સેલો ફોન.
હમ
જવો
અરે વાહ.
હવે એપલ બતાડ્યું, એપલ જોજે.
હા,
જો
અરે વાહ. તો હાર્દિકભાઈ જો અમારે પંદર પ્રો મેક્સ લઈ આવ્યા કા?
ને એમાં એપલ એપલ આવી ગયું છે.
નહીં, ખાલી પંદર પ્રો એપલ આવી ગયું ને અમારું સપનું પૂરું થઈ ગયું કા?
અને એના કપડા લેવા છે, બતાડો.
હે,
એના કપડા છે
તો જો મિત્રો, અમારું કેટલા સમયનું સપનું આજે પૂરું થયું.
ને આ છે એના કપડા.
હા, એના કપડા લાવ્યા હાર્દિકભાઈ જો.
લાઈ મમ્મી, પહેરાઈ દઉં એનું કપડું.
હાલે પહેરાઈ ગયો હાર્દિકભાઈ. જો મોબાઈલ ને કપડા પહેરાવે છે કા?
હા, જો ખુલી ગયો.
હે,
હાલો, કપડા પહેરાઈ દીધા છે.
કપડા દેખાડો ખરા, કેવા લીધા તમે? હા, કપડા કપડા બતાવો. અરે વાહ, એ કપડા મસ્ત લાવ્યા હો.
જો હવે આ પેલા એપલ અહીંયા તું તું હવે ખુલી ગયો છે ફોન.
હા હા, તો બધા મિત્રોને કહી તો દે, thank you so much.
હાલો, હું તમને thank you so much.
હા, તમારા બધાએ મારા વિડીયો જોયા અને પછી મારા પૈસા આવ્યા અને પછી હું મોબાઈલ લઈ આવ્યો કા, એમ તો કે.
તમે તમે બધાએ સપોર્ટ કર્યો અને પૈસા આવ્યા તો હું નવો મોબાઈલ લઈ આવ્યો.
અને અમનું અમારું સપનું એમ તો પૂરું થયું છે, નકર અમારા પાસે ક્યાં પૈસા હતા કા એટલા બધા કે અમે આવો મોબાઈલ લઈએ કે હાર્દિક?
હં
અમારા પાસે તો એટલા પૈસા હોય નહીં. અને આ મોબાઈલ કેટલાનો આવ્યો ખબર છે તમને બધાને?
મમ્મી, નંબર કયો છે?
દોઢ લાખ રૂપિયા હો, નવે નવો છે.
મમ્મી, નંબર નંબર બોલ.
હે, દોઢ લાખનો મોબાઈલ.
જવા મમ્મી, નંબર તો બોલ.
હા, એનો નંબર પંદર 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 પ્રો એનું નામ છે.
આનો ઈ નહીં, આ
એવું છે, એનો લોક છે.
લો ખોલું.
હા, હે, તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં કહેજો, ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા હાર્દિક.
પછી કોમેન્ટમાં કહીજો. હા, હવે પાછું
અને હવે આવા નવા સપોર્ટ કરતા રહેજો અને અમારો કન્ટિન્યુ વિડીયો આવશે. આઠ વાગે રોજ અમારો છે ને લોંગ વિડીયો આવશે કા. અને હજી હજી આગળ સપોર્ટ કરજો કા અમને. ને સારું, હાલો તો મળીએ હવે બીજા નવા વિડીયો સાથે. ચાલો બધાને ટાટા.
ટાટા.